Navnath Bhakti Rasamrut Adhyay 29. ભરથરીનાથ નાથ પંથના યોગી બન્યા. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હે પ્રભુ, અમે પ્રાર્થીએ છીએ કે આ જગતમાં સર્વે પ્રાણી સુખી રહો, સઘળા નિરોગી રહો, સૌનું કલ્યાણ થાઓ અને કોઈ પણ પ્રાણી દુઃખી ન રહો. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ નમઃ શિવાય. નાથ સંપ્રદાયના સમર્થ અવતારી પુરુષ ભરથરીનાથ પોતાના અવતાર કાર્યના એક ભાગરૂપે અવનવી ઘટનાઓના ચક્કરમાં વારા ફરતી ફસાતા જાય છે. એના નિવારણ રૂપે સદગુરુ કૃપાથી કંઈ ને કંઈ રસ્તો નીકળી રહે છે. પિંગલા સાથે લગ્ન, તેના મોહમાં પરવશ થવું અને તેના પ્રેમની પરીક્ષાના પરિણામ રૂપે પિંગલાનું સતી થવું અને તેની પાછળ ભરથરીનું પાગલપણ, આ બધી ઘટનાઓ પારસ્પરિક સંબંધ ધરાવતી હોય એના અનુસંધાન રૂપે જ સ્મશાનવાસી ભરથરીના મોહવશ દેહ દમનના નિવારણ માટે ગુરુ દત્તાત્રેયની પ્રેરણાથી ગોરક્ષનાથનું આગમન નિમિત્ત બને છે. ગર્ભાદ્રી પર્વતમાળામાં ગુરુ મત્સ્યેન્દ્રનાથ જપ, તપ, ધ્યાન અને ધારણામાં મગ્ન થઈ ગયા છે અને ગોરક્ષ તીર્થ પરિભ્રમણ માટે નીકળી પડ્યા. તે ફરતા ફરતા ગિરનાર ક્ષેત્રમાં આવી ચડ્યા અને ત્યાં ગુરુદેવ દત્તાત્રેયના દર્શન કરી ધન્ય બન્યા. ગુરુ દત્તાત્રેય ગોરક્ષના પ્રત્યાગમનથી અતિ ખુશ થયા. અત્રિનંદન દત્તાત્રેય બોલ્યા, હે વત્સ, તું અહીં આવ્યો તે બહુ સારું કર્યું, કારણ કે મારે તારું જ કામ છે અને તારે જ એ કાર્ય પૂર્ણ કરવાનું છે. ત્યારે ગોરક્ષ બે હાથ જોડી બોલ્યા, કહો પ્રભુ, મારે શું કામ કરવાનું છે? ગોરક્ષને ચકાસી લઈ દત્તાત્રેય બોલ્યા કે ભરથરી મારો શિષ્ય છે. તે પોતાની પત્ની પાછળ 12 12 વર્ષથી સ્મશાનમાં પડ્યો પડ્યો તેની રટણા લગાવીને બેઠો છે. તો તું ત્યાં તેની પાસે જા અને યુક્તિ પ્રયુક્તિ કરીને એને આ નાશવંત દેહનો મોહ છોડી દેવા સમજાવ અને આપણા પંથમાં લઈ આવ. તેને મેં અનુગ્રહ આપીને સંકલ્પ કરાવ્યો હતો કે 12 વર્ષ પૂરા થયે બધો વૈભવ વિલાસ છોડીને એ નાથ પંથ સ્વીકારશે, પણ જ્યારથી અનુગ્રહ લીધો ત્યારથી જ એ ગૂંચવણ ગોટાળામાં સપડાયો છે. હવે 12 વર્ષની એની મુદ્દત પૂરી થઈ ગઈ છે, માટે તું એને એના સંકલ્પની યાદ અપાવ. પછી દત્તાત્રેય મહારાજે ભરથરીના જન્મથી માંડીને એનો સકળ વૃત્તાંત ગોરક્ષને કહી સંભળાવ્યો અને ઉમેર્યું કે હવે સમય પાક્યો છે, માટે તું એની પાસે જલ્દી જા.
ગુરુ દત્તાત્રેયની વાણી સાંભળીને અત્યંત આદરપૂર્વક ગોરક્ષ કહેવા લાગ્યા, હે ગુરુદેવ, આપની કૃપાથી હું આ કાર્ય પાર પાડીશ એવી મને શ્રદ્ધા છે. માટે જો આપની આજ્ઞા હોય તો ભરથરીની લોક સલાકારને સુવર્ણ હારમાં ફેરવી શકીશ. એ કાર્ય કઠિન અવશ્ય છે, પણ અશક્ય નથી. હે કૃપા સિંધુ, તમે આ કાર્ય માટે મને લાયક ગણ્યો એ મારું ધનભાગ્ય છે. તો હવે ભરથરીના મોહના બંધનો તોડી એને સાચે માર્ગે વાળવા તરત જ નીકળું છું. મને આશીર્વાદ આપો. ગુરુ દત્તાત્રેયે અંતઃકરણના આશીષ આપી વિદાય દીધી અને ગોરક્ષ વ્યાનવાયુનો મંત્ર હોઠે જપી કપાળે ભસ્મ લગાવી આકાશ માર્ગે નીકળી પડ્યા. 50 યોજનનો વિશાળ પટ નજર સમક્ષ તરવરી રહ્યો. અવંતિકા નગરી દેખાવા લાગી. સ્મશાન ઘાટની નજીક આવતા જ કૃશકાય હાડચામના માળખા જેવા ભરથરી પર દ્રષ્ટિ પડી. તેના મુખમાંથી અવિરત પિંગળાનું રટન ચાલુ છે. હે રામ, જેવી કરણી તેવી ભરણી. મેં હાથે કરીને પિંગળાને મારી નાખી છે. અમારી બંનેની જોડી તોડવામાં હું જ કારણભૂત છું. અરે રે પિંગળા, તું તો ચાલી નીકળી, હું અભાગ્યો પાછળ રહી ગયો. આવા પ્રલાપો અને વિલાપોથી વાતાવરણ ક્ષુબ્ધ બન્યું છે. ભરથરીની આવી દયનીય સ્થિતિ જોઈને ગોરક્ષને અપાર વેદના અને દુઃખ થયું. આને તો કેવળ ભગવાન બચાવી શકે. અસ્થિમય પ્રાણ પરમ નિર્વાણ માટે તરફડી રહ્યા છે. ફક્ત ચામડી લટકી રહી છે. ગોરક્ષ વિચારી રહ્યા, આને મારો બોધ શું અસર કરી શકે? હિંગના ઝાડોથી ભરપૂર જંગલમાં મેલા ગરુના છોડવાની સુગંધ કેટલી ટકી શકે? શેરડીના શેઠા ફરતે કડુની વેલી ફરી વળી હોય ત્યાં શર્કરાની મીઠાશ ક્યાંથી હોય? એટલે આને ગમે તેટલો બોધ આપો તો નકામો છે. કાંટો કાઢવો પડશે, કારણ કે કૂતરાની પૂંછડી વાંકી રહેવાની. આથી કોઈ યુક્તિ વિચારવી પડશે. જેવા સાથે તેવા જ થવું પડશે, જેથી રાવ ભરથરીનું હિત સાધી શકાય અને ગુરુ દત્તાત્રેય પણ ખુશ થાય, તેમજ નાથ પંથનો ઝંડો લહેરાતો રહે. આમ વિચારતા ગોરક્ષનાથે અવંતિકા નગરીમાં આવીને એક કુંભારને ત્યાંથી એક ઘાડવો ખરીદ્યો. તે ઘાડવાને બાટલી એવું નામ આપ્યું. તેને જાત જાતના રંગોથી ચિત્રામણ કરી આકર્ષક બનાવ્યો. આમ કાચી માટીનો ઘડો ચિત્ર વિચિત્ર રંગોથી ઝઘારા મારવા લાગ્યો. પછી એ ઘડાને લઈને ગોરક્ષનાથ સ્મશાન ઘાટે પહોંચ્યા. ભરથરીની નજીક આવતા તેની દ્રષ્ટિ પડે એવી રીતે જાણે ઠોકર વાગી હોય તેમ લથડીને ભોંય પર પડ્યા. પડતાની સાથે જ મૂર્છા આવી હોય તેવો ઢોંગ કરીને ઘાડવો નીચે ફેંક્યો. ગાડવાના ચૂરે ચૂરા થઈ ગયા. ઠીકરીઓ આમ તેમ વેરાઈ ગઈ. થોડી વાર પછી મૂર્છા ઉતરી હોય તેવો દેખાવ કરીને ગોરક્ષ ઉઠ્યા અને જોયું તો ઘાડવો એટલે કે બાટલી ચૂરે ચૂરા થઈ ગઈ છે. ગોરક્ષ તો ઉઠ્યા અને ઠીકરી વણતા વણતા પોકે પોક રડવા લાગ્યા. ઓ મારી પ્રિય બાટલી, તને કેટલું જતન કરીને જાળવી હતી. તું મારી મા બેન સમી પ્રિય હતી. હવે મારું કોણ? તું કેમ કરીને ફૂટી? હવે હું શું કરીશ? આમ બોલીને વારંવાર જમીન પર પડીને માથું પછાડવા લાગ્યા. વળી પાછા ઉઠીને વિલાપ કરવા લાગ્યા. અરે રે, મારી પરમ માવલી, તું મને છોડી ગઈ. હવે હું મારો પ્રાણ ત્યજી દઈશ. અરે રે વિધાતા, તે આ શું કર્યું? મારી પ્રિય બાટલી મારી પાસેથી કેમ છીનવી લીધી? હવે હું જીવીને શું કરું? હે બાટલી, તું તો પાછી માટીમાં ભળી ગઈ, પણ હું તો મૃત્યુરૂપી પ્રવાહમાં તણાઈને કલ્યાણની ઈચ્છા કરું છું. હવે મારું શું થશે? ગોરક્ષનાથના વિલાપની માત્રા વધતી ગઈ. તે જોઈને સ્મશાન ઘાટ પર બેઠેલા ભરથરીને હસવું આવી ગયું. તે મનોમન વિચારી રહ્યા, આ મૂરખ તૂટેલા ઘાડવા પાછળ આટલું બધું શા માટે રડી રહ્યા છે? હવે એનો શું અર્થ? ખરો છે આ તો. આમ કહીને વારંવાર હસવા લાગ્યા. આ બાજુ ભરથરીને હસતા જોઈને ગોરક્ષનાથ જોર જોરથી આક્રંદ કરતા જમીન પર આળોટવા લાગ્યા. અરે રે બાટલી, તું પરમ ધુર્જટી, મારી આંધળાની લાકડી દેવે છીનવી લીધી. અરે રે, હવે હું શું કરું? વગેરે પ્રલાપોથી વિલાપ કરી રહ્યા. વળી ઘડીમાં અટ્ટહાસ્ય કરવા લાગ્યા. ગોરક્ષના ઘોર આક્રંદને રુદનને લીધે ભરથરી પણ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા અને કાયમ જેનું રટન કરતા તે પિંગળા, હે પિંગળા પણ ભૂલી ગયા અને ફરી ફરી વિચારવા લાગ્યા કે આ કોડીની કિંમતની જડ વસ્તુ માટે આને કેટલી માયા છે. ઘાડવો તો માટીનો બનેલો ક્ષણભંગુર હોય, એને તૂટતા શી વાર? પછી એનો શોક શા માટે? આમ વિચારતા ભરથરી શાંત થઈને ગોરક્ષ પાસે આવીને બેઠા. પછી એનાથી શાંત રહેવાયું નહીં એટલે ગોરક્ષને કહેવા લાગ્યા, અરે જોગી, આ શા માટે તું શોક કરી રહ્યો છે? અરે ગાંડા, સાપ દેડકી ગળે તેવો આ ખેલ છે, તેને માટે વૃથા શોક શા માટે કરી રહ્યો છે? આ સાંભળીને ગોરક્ષે ભરથરી સામે જોયું અને પછી વ્યંગમાં કહ્યું, હે મહારાજ, તમે આજ પર્યંત શોકમાં વ્યસ્ત છો એટલે શોકાગ્નિની ઝાડનો તમને ઠીક ઠીક અનુભવ છે. આપણે બંને એક જ પંથના પ્રવાસી છીએ. ત્યારે ભરથરી બોલ્યા, અરે ભાઈ, જડ વસ્તુ અને ચેતન જીવધારીને તું એક જ ગણે છે? તું તો જડ મટકા માટે માથું પછાડે છે, જ્યારે મારી પિંગળા તો અતિ લાવણ્યવતી લલના હતી. એના સમાન બીજી કોઈ સ્ત્રી રત્ન તું શોધી તો બતાવ. એના જવાબમાં ગોરક્ષે કહ્યું કે અરે મહારાજ, એક ક્ષણમાં 1,00,000 પિંગળા લાવીને હાજર કરી દઉં, પણ મારી એક બાટલી આણી આપશો? કહો જો. ગોરક્ષનો પડકાર સાંભળી ભરથરી બોલ્યા, હે જોગી, પિંગળાના જેવી જ સ્વરૂપવાન, ગુણવાન અને લાવણ્યમયી લલનાઓ એક ક્ષણમાં 1,00,000 લાવીને તો બતાવ. હું અત્યારે જ તારી બાટલીના બદલામાં એવી હજારો બાટલીઓ અહીં લાવી આપીશ. પિંગળાને જો મારી નજર સમક્ષ હાજર કરે તો તારી ઈચ્છિત મનોકામના હું જરૂર પૂરી કરીશ, એ મારું વચન છે. નહીં તો મારો રાજવૈભવ, ભોગ વિલાસ બધું છોડી દઈશ. રાજાના આવા વચનો સાંભળીને ગોરક્ષે જોડીમાંથી ચપટી ભસ્મ લઈને હોઠેથી કામિની અસ્ત્ર પિંગળાને ઉદ્દેશીને બોલ્યા અને આકાશમાં દ્રષ્ટિ કરી ભસ્મ ફેંકી અને તરત જ હજારોની સંખ્યામાં આકાશમાં કામિનીઓ સરકતી જણાઈ. પિંગળા જે ભસ્મીભૂત થયેલી તેની જ અનંત પ્રતિકૃતિઓ ધીરે ધીરે નીચે ધરતી પર ઉતરીને રાજવી ભરથરી સામે ખડી થઈ ગઈ. પિંગળાનું સ્વરૂપ જોતાં જ ભરથરીનો મોહ અને કામનાનો આવેગ ઉછળવા લાગ્યો. બધી લલનાઓને પોતાની પાસે બેસાડીને ખબર અંતર પૂછવા લાગ્યા. પિંગળા સુશીલ અને સદ્ગુણી હતી. તેણે ખૂબ સંયમ અને સમજદારીથી રાજાને કહ્યું, હે પ્રાણનાથ, મારા વિરહનું ઘેરું દુઃખ તમારા દિલમાં હજુ છે, પણ નાશવંત વસ્તુ માટે શા માટે આટલી બધી મમતા અને માયા રાખો છો? મારા ચિત્તમાં તમારે માટે જે પ્રેમભાવ હતો તે તો મારા દેહની સાથે જ ચિતામાં ભળી ગયો છે. આ તો મહાસમર્થ ગોરક્ષ જતીના પુણ્ય પ્રતાપે જ મારો પાછો ઉદય ફક્ત તમારી ભાવના સંતોષવા માટે થયો છે. આ તો ફક્ત મૃગજળની માયા છે. હવે મને પાછી પૃથ્વી પર લાવીને મૃત્યુની કાચડી શા માટે પહેરાવો છો? કારણ કે મારી તમારી એક જ ગતિ છે. તો હવે કૃપા કરીને આ મોહ કાચડી ઉતારો અને શાશ્વતની મોક્ષની સાધનાનો ઝંડો પૃથ્વી પર લહેરાવો. મારી માયા છોડો અને પ્રભુ સંગે પ્રીતિ જોડો. હું પિંગળા તમારી પત્ની હતી, સાચું કે ખોટું, પણ તમારું મૃત્યુ થયું આ જાણીને એક પતિવ્રતા સ્ત્રી તરીકે સતી થઈ ગઈ. તેથી પ્રભુ પણ પ્રસન્ન થયા. મારું હિત સધાયું છે. હવે તમારું હિત સાધો અને મોતને સુધારો. મહારાજા, હું તમારી દાસી છું. તમારું કલ્યાણ થાય એમાં જ મને રસ છે. માટે કૃપા કરી આ ગાંડપણ છોડો. આમ કહીને પિંગળા અને તેની પ્રતિકૃતિઓ હજારોની સંખ્યામાં ભરથરીને વીંટળાઈને બેસી ગઈ.
ભરથરી આ દ્રશ્ય જોઈ અવાચક અને આશ્ચર્યચકિત થઈ ગયા. શું કહેવું અને શું કરવું તે કંઈ એમને સૂઝતું નથી. તે ઉઠીને તરત જ દોડતા આવીને ગોરક્ષનાથના ચરણોમાં આળોટી પડ્યા. મંદ મંદ હસતા સર્વજ્ઞ યોગી ગોરક્ષ રાજાનો હાથ પકડી તેમને ઊભા કર્યા અને કહેવા લાગ્યા, હે મહારાજા, મારા ગુરુ તો મત્સ્યેન્દ્રનાથ છે અને એ ગુરુના પણ ગુરુ સમર્થ ગુરુ દત્તાત્રેય છે, જેણે તમને અનુગ્રહ આપ્યો છે. એટલે તમે પણ મારા ગુરુ સમાન જ છો અને મારા વંદનીય પૂજ્ય છો. તેથી મને પ્રણામ કરો તે સર્વથા અનુચિત છે. તમે જ મારા દંડવત પ્રણામ સ્વીકાર કરો અને કહો સદગુરુ બંધો કે તમારા મનમાં આ દ્રશ્ય જોઈને કેવી ભાવના જાગી છે? રાજ્ય, વૈભવ, ભોગ, વિલાસ અને પિંગળા સાથે રંગ રાગ ભોગવવા છે કે પછી સંસારની સકળ સંપત્તિ અને મોહ માયા છોડીને આત્મકલ્યાણને માર્ગે આગળ વધવું છે? જેવી મનમાં ભાવના હશે તેવી જ સિદ્ધિ મળશે. માટે ખરેખર તમારા મનમાં શું ભાવો જાગ્યા છે તે જણાવો. ગોરક્ષના આવા બોધ ભરપૂર વચનો સાંભળી રાજા ભરથરીએ જવાબ આપ્યો, હે યોગીશ્વર, 12 12 વર્ષથી પિંગળા પિંગળા કરતો અહીં બેઠો છું, છતાં મને પિંગળાના સ્વરૂપની ઝાંખી પણ થઈ નહીં. જ્યારે તમે તરત જ મારો બોલ પડતા જ પિંગળાના હજારો બિંબો અહીં ખડા કરી દીધા. આવું પ્રબળ સામર્થ્ય કેવળ જોગીઓ જ ધરાવી શકે, રાજા મહારાજા નહીં. તો પછી હવે રાજપદને શું કરવું છે મારે? હું પ્રથમથી જ ભ્રમણની જાળમાં સપડાયો હતો અને એટલે જ ગુરુ મળ્યા પણ ઓળખી શક્યો નહીં અને વધારે દુઃખી થયો. સંસારના તાપમાં વધુ શેકાયો. હવે હે કૃપાનિધિ, ગુરુ દત્તાત્રેયના દર્શન માટે મારું મન ચાતકની જેમ આતુર થયું છે. હવે મારે મન સંસારના સુખ અને વૈભવ, વિલાસ તેમજ રાજ્યાસન તુચ્છ છે. મને પણ આપના સામર્થ્યને પ્રતાપે લાખોની સંખ્યામાં પિંગળાના દર્શન થયા. હવે મને કોઈ ભ્રમ રહ્યો નથી. હવે હું સંપૂર્ણપણે યોગ ધર્મનું આચરણ કરીશ અને બધી કળાઓને શીખીશ, કારણ કે મને મારા ગુરુદેવ અનસૂયાનંદન દત્ત મહારાજ મળી ગયા છે. ભરથરીના વિચારવા યોગ્ય વચનો સાંભળી ગોરક્ષને પણ થયું કે હવે આનો ભ્રમ ભાંગ્યો છે. ગોરક્ષનાથે કહ્યું કે હે મહારાજ, તમે એક પિંગળાને મનથી વર્યા હતા એટલે તમને લાખો પિંગળા મળી અને એને માટે આટલું કષ્ટ સહન કર્યું. હવે લક્ષાવધિ પિંગળાઓનો ભોગવટો કરો અને ચિત્તને સંતોષ આપો. આ સાંભળી ભરથરી બોલ્યા, હે સ્વામી મહારાજ, એકને માટે જ આટલું કષ્ટ ભોગવ્યું છે તો આ બધીઓને ભોગવું તો કેટલું કષ્ટ વેઠવું પડે. ફક્ત એક જ વીંછી કરડે તો પણ અપાર વેદના થાય, તો હજારો વીંછીના ડંસની વેદના કેટલી હોય? માટે હવે મારી એક વિનંતી છે, આ બધી પિંગળાઓને પાછી અદૃશ્ય કરી દો અને મને મારા ગુરુદેવ દત્ત મહારાજ પાસે જલ્દી પહોંચાડી દો. એટલો ઉપકાર કરો મહારાજ. ભરથરીના આવા વિરક્ત ભર્યા વચનો સાંભળીને ગોરક્ષને અતિ આનંદ થયો અને અતિ પ્રેમ ભાવે ભરથરીનો હાથ પકડી નગરમાં લઈ આવ્યા. ઉજ્જૈન નગરમાં ભરથરી પાછા આવ્યા એ સમાચાર વાયુ વેગે ફરી વળ્યા. નગરજનો અતિ હર્ષ પામ્યા. રાજા વિક્રમ અને એના સમસ્ત પરિવાર પણ ભરથરીના પુનરાગમનથી અતિ આનંદ પામ્યા. આ દુષ્કર કાર્યને સિદ્ધ કરનાર યોગેન્દ્ર ગોરક્ષનાથના ચરણોમાં વિક્રમે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને એમને સુવર્ણ સિંહાસને બેસાડી ષોડશોપચારે પૂજા કરી. વિક્રમ તો જ્ઞાની અને સમર્થ રાજવી છે. એણે આખી પરિસ્થિતિનો ખ્યાલ આવી ગયો. એણે સંતોષપૂર્વક ગોરક્ષને કહ્યું, હે મહામુનિ, મારો ભાઈ તો પિંગળાના વિરહમાં 12 વર્ષથી રાજકાજ બધું છોડીને સ્મશાનમાં પડ્યો પાથર્યો રહેતો હતો. ખરેખર આપશ્રીએ અદ્ભુત યુક્તિ પ્રયુક્તિ કરીને ભરથરીને સાચે માર્ગે લાવ્યા, તો હવે કૃપા કરીને એમની સાથે અહીં 6 માસ પર્યત રહો, કારણ કે ભાઈ ભરથરીએ 12 વર્ષથી ખાદ્યાન્ન છોડી દીધું છે, એટલે એનું શરીર એકદમ કૃશ થઈ ગયું છે, મોઢું ફિક્કું પડી ગયું છે અને આંખોના ડોળા ટગટગી ઉઠ્યા છે. એટલે તમારી હાજરી હોય તો એ નિયમિત ખોરાક લે અને એનું શરીર જરા પોસાય તો મને આનંદ થાય. આ સાંભળી ગોરક્ષ જતી બોલ્યા કે એની મને ખબર જ છે, પણ આગળ જતાં ભરથરી રાયની મતિ ફરે તો શું થાય? માટે હાલ એનું ચિત્ત ઠેકાણે છે અને વૈરાગ્ય માટે ઉત્સુક છે, તો અત્યારે જ એનું હિત સાધવું જોઈએ. હવે અહીં વધુ સમય રોકાવાનું મને યોગ્ય લાગતું નથી. આમ કહીને ગોરક્ષ પછી અંતાપુરમાં 1200 રાણીઓને મળ્યા. તેમને બધી પરિસ્થિતિ સમજાવી, પણ મોહવશ રાણીઓ ઉલટાની ગોરક્ષને ગાળો ભાંડવા લાગી અને એના પર કોપવા લાગી કે આ જોગટો વળી પાછો અમારી પાસેથી અમારા સ્વામીનાથને લઈ જશે, અમે પાછા નોંધારા થઈ જશું. આમ છતાં ગોરક્ષનાથ વિક્રમના આગ્રહને વશ થઈ 3 રાત ત્યાં જ રોકાઈ ગયા. પછી ભરથરી અને ગોરક્ષ બંને ત્યાંથી ચોથે દિવસે સવારે નીકળી પડ્યા. રાજા વિક્રમ અતિ આનંદથી બંનેની સાથે રહીને તેમને વળાવવા નીકળ્યા અને ગોરક્ષને વંદન કરીને ભરથરીને ખભે હાથ મૂકી ભેટ્યા. રાણીવાસની સ્ત્રીઓ કલ્પાંત કરતી પાછળ પાછળ આવવા લાગી અને માથા પછાડવા લાગી. આ બાજુ ગોરક્ષનાથ, ભરથરી અને વિક્રમ રાજા સહિત નગરજનોનું મોટું ટોળું ગામની બહાર નીકળ્યું. પાદરે આવીને ગોરક્ષનાથ ભરથરીને પૂછવા લાગ્યા, હે રાજન, આ અતિ અદ્ભુત વૈભવ, વિલાસ અને રાજપાટ છોડતા મન કચવાતું હોય તો મને કહો. આ સાંભળતા જ ભરથરી બોલ્યા, હે મહામુનિ, હવે વૈભવ વિલાસની મન પર કોઈ અસર નથી. ફક્ત યોગ ધારણા આ મારું લક્ષ્ય છે. હવે રાજવૈભવ કે સ્ત્રી સંમોહ મારે માટે ઉલટી સમાન ઉચ્છિષ્ટ છે. કેવળ શ્રી ગુરુ ચરણોમાં જ મારું ચિત્ત છે. આ સાંભળીને ગોરક્ષનાથે પોતાની શ્રૃંગી, શૈલી અને કંથા જોડી ભરથરીને આપ્યા અને કહ્યું, હે રાજન, આ ભિક્ષા જોડી પકડો અને કુબડી પાવડી ધારણ કરો. તમે કહો છો કે વૈભવ વિલાસ ઉલટી સમાન છે, તો હવે એનો પુરાવો આપો. તમારે 1200 રાણીઓ અંતાપુરમાં છે, તેમની પાસે જઈને મારી નજર સામે ભિક્ષા માંગી લાવો. ગોરક્ષનાથની વાણી સાંભળીને ભરથરી બોલ્યા, અવશ્ય, એમાં શું મોટી વાત છે? આમ કહીને ત્યાંથી જ યમની જેમ ઉઠીને અંતઃપુર તરફ ગયા. રાણી મહેલની સામે આવીને ભરથરીએ આદેશ, અલખ નિરંજનની ગર્જના કરી અને સિંગી સારંગી વગાડી. પછી રાણીવાસમાં ઓરડે ઓરડે ફરવા લાગ્યા. ત્યાં બધી રાણીઓ ભેગી થઈને શોક સંતપ્ત મને બેઠી હતી. ત્યાં જ રાજા આવી ચડ્યા. રાજાને જોઈને ફરી પાછી બધી રાણીઓ આક્રંદ કરવા લાગી, માથાના વાળ તોડવા લાગી અને જમીન પર આળોટીને માટી મુખમાં નાખવા લાગી. કેટલીક વળી બંને હાથોએ ધડાધડ છાતી પીટવા લાગી, તો કેટલીક ભોંય ઉપર માથા પછાડીને લોહી લુહાણ થઈ ગઈ. એક રડતી, એક પડતી, તો એક મૂર્છિત થઈને પટકાતી હતી. દાસીઓ વારાફરતી બધી રાણીઓને સાચવવા દોડાદોડી કરવા લાગી. બધી રાણીઓ ભરથરીના ગુણોનું વર્ણન કરી કરીને ઉદારતા અને આનંદી સ્વભાવના વખાણ કરીને કલ્પાંત કરવા લાગી. એમના વિલાપનો કોઈ પાર નથી. સર્વત્ર રુદન અને હાહાકાર થઈ રહ્યા છે. રાણીઓ ભરથરીના માર્ગમાં પછડાઈને આળોટવા લાગી અને કહેવા લાગી, હે પ્રાણનાથ, અમારા પ્રાણ લઈ લો, પછી જ આગળ પગ મૂકો. આ સાંભળતા જ ભરથરીનો ક્રોધાગ્નિ ઉછળી આવ્યો. તેણે કુબડી પાવડી કાઢીને ઉઘામી અને ઠોકર મારીને આગળ ચાલતા થયા. ગોરક્ષનાથ ગુપ્તપણે આ દ્રશ્ય જોઈ રહ્યા હતા.
ભરથરી સ્ત્રીઓને તરછોડીને બહાર નીકળ્યા કે તરત જ ગોરક્ષનાથે આગળ આવ્યા. પાછળ દોડતી અને આળોટતી સ્ત્રીઓને રોકતા ગોરક્ષનાથ બોલ્યા, 12 12 વર્ષથી સ્મશાનમાં બેઠા હતા ત્યારે તમે બધા ક્યાં હતા? હવે એ આત્મકલ્યાણને માર્ગે નીકળ્યા છે ત્યારે એને રોકી રહ્યા છો. કેવા સ્વાર્થી છો! આ બાજુ ભરથરી બધાને પાછળ રડતા કકડતા મૂકીને ઝટપટ ગામની બહાર નીકળી આવ્યા. બધી સ્ત્રીઓ ત્યાંથી પાછી ફરી. વિક્રમની રજા લઈને આગળ વધ્યા અને અડધો કોસ સુધી વિક્રમ રાજા વળાવવા ગયા. આ તરફ ગોરક્ષ અને ભરથરી બંને જણા ઉતાવળે ચાલી નીકળ્યા. ભરથરીનું શરીર તદ્દન અશક્ત હોવાથી ચાલી શકતા નથી. ગોરક્ષનાથે તરત જ વાયવાસ્ત્ર ભણીને ભસ્મની ચપટી ભરથરીના કપાળે લગાડી દીધી. તરત જ એની બધી અશક્તિ ગાયબ થઈ ગઈ. પછી તો જાણે ક્ષણ માત્રમાં જ ગિરનાર પર્વત પર બંને આવી પહોંચ્યા. ગિરનાર ધામમાં પહોંચતા જ ગુરુ દત્તાત્રેયના દર્શન થયા. બંને એ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પછી ગુરુદેવે બંનેને ઊભા કરી મુખ પર હાથ પસવારી માથે હાથ મૂકી આશીર્વાદ વચન આપ્યા અને ગોરક્ષ પ્રતિ કહેવા લાગ્યા, હે ગોરક્ષ, આખરે ભરથરીને તું લઈ આવ્યો ખરો. આમ કહીને વારંવાર મુખ પર હાથ ફેરવી રહ્યા. ગોરક્ષે ભરથરીની મોહ સ્થિતિનું ગુરુદેવ સમક્ષ વર્ણન કર્યું. ગુરુ દત્તાત્રેય બોલ્યા, હે વત્સ, તે આ કાર્ય સંપાદન કરવા માટે પુષ્કળ શ્રમ કર્યો છે અને મારા શિષ્યને અહીં લઈ આવ્યો છે. આ સકળ સ્થિતિ, વૃત્તિ અને ધૃતિ એકમેકમાં શેડભેડ થઈ ગયા છે. તેનું અંતે સુખદ નિવારણ થયું છે. આથી મનને અતિ આનંદ અને પૂર્ણ સંતોષ થયો છે. ઇતિ ઓમ Navnath Bhakti Rasamrut Adhyay 29મો સમાપ્ત. આ અધ્યાય જે કોઈ ગાય, શીખે કે સાંભળે તેના પર ગોરક્ષનાથ, ભરથરીનાથ અને મત્સ્યેન્દ્રનાથની મહેર થશે અને તેની આધિ, વ્યાધિ, ઉપાધિઓનો નાશ થશે. શુભમ ભવતુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સદગુરુદેવ કી જય. નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.